એની માને ટાઈટું તો જો પડે. હા, હાલો,
હા પપ્પા, પૈસા જોઈશે.
શું લેવું છે?
શું લેવા છે?
શું લેવું છે એમ પૂછું પણ એ જળ કઢા, તને પૂછું હું લેવું છે એમ.
શું લેવા છે? અરે શું હોય? શું એટલે બૂટ થાય, બૂટ લેવા છે.
અરે તારી માસીને. હા, કેટલા રૂપિયા જોઈશે?
બારસો.
કેટલા?
બારસો.
અમારા જમાનામાં એકો વીસ રૂપિયા બાપા પાસે માગવા હોય ને તો બે દી નીંદર ન આવતી. અને બારસો ઈ વળી હું ખાડા લેવા? તું અહીંયા આય, તું ઘરે આવીને ઘરે આવીને તને બધું દઉં, ઘરે આય તું.
भगवान है कहाँ रे तू, है खुदा है कहाँ रे तू,
સાંભળો ને,
બોલ.
પૈસા જોઈશે,
હજી હમણાં એક જળકઠાને સમજાવી ગયો તા બીજી આવી ગઈ. એના હાટું લઈ
શાકભાજી લેવા જોઈએ.
હજી કાલ તો આપ્યા હતા ત્રીસ રૂપિયા.
તો શાકભાજી એના હું એક કિલો બટેકા લઈ આવી ને ખબર તમે બગાડી નાખ્યું, સંડાસ ધોઈને જ આવી.
ત્રીસ રૂપિયાના બટેટા,
ઓવર એક્ટિંગ કેરમાં
ત્રીસ રૂપિયાના બટેટા,
કહું છું, ઓવર એક્ટિંગ કેરમાં કોઈને દાંત નથી આવતા.
ત્રીસ રૂપિયાના બટેટા. અમારા જમાનામાં તો ત્રીસ રૂપિયાના પાંચસો મણ બટેટા આવી જતા. અઢાર વીઘા જમીનને ભેગો ખેડૂત આવતો વરાની ખેતી કરવા.
અરે એ તો મારા નાના ને
હું હવાર હવારમાં દેખાડો ચડાવ્યો છે લાય મારી પાસે. તો અમારા જમાનામાં તો આમ કસરત કરતા તો આમ
भगवान है कहाँ।
અરે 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 પપ્પા, હવે બીડી લઈ તો એક.
બીડી જ હોય છે, બીડી જ હોય છે. તમારા જેવડા હતા ને તો એમાં સણિયા બોલે નથી ખાતા. એટલે બાપા પાસે બીડી માંગે, બાપા પાસે બીડી માંગે છે.
મેં માંગ્યું અને હું બોલ્યો તું તું નાનો હતો તો માવા ને તમાકુ ને બીડી ને ઈંડા ને દારૂ ને ગુટખા ને વિમલ ને દેશી કૂતરું, વાસી મરઘી, મરેલ ઘોડું, વાંદા.
હે બસ બાપા બસ, હવે પબ્લિક ને દાંત બતાવતા બરોબર ને?
તો અમે સણિયા બોરે નતા ખાતા ને બાપા પાસે બીડી માંગે છે.
મેં માગી બીડી અને હું કીધું તું નાનો હતો ને તઈ તો દારૂ ને ઈંડા ને દારૂ થી શરૂ નથી કરવાની.
ત્રીસ રૂપિયાના બટેટા.
ઓવર એક્ટિંગ ગેમમાં સડા નતા આવતા ને. હાલો
તું પેલા ઠો ઠો કરજે આમ મને આંગળી બોલાવતો બોલાવતો.
હા, હાલ, હાલ, હાલ. મેં માગી.